નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
યુવા જંકશન વાંકાનેર દ્વારા વાંકાનેર ખાતે રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35થી વધુ કંપની તેમજ 550થી વધુ ઉમેદવારોએ ભાગ લીધો હતો. આગા ખાન ગ્રામ સમર્થન કાર્યક્રમ ભારત અને એક્સિસ બેંક ફાઉન્ડેશનના નાણાકીય સહયોગથી ચાલતા યુવા જંકશન તાલીમ કેન્દ્ર વાંકાનેર ગ્રામ્ય વિસ્તારના યુવાનોને રોજગારીલક્ષી પ્રશિક્ષણ તાલીમ આપવાનું શરૂ છે. યુવા જંકશન વાંકાનેર તેમજ દોશી કોલેજ તેમજ સરકારી આઈટીઆઈ વાંકાનેરના સંયુક્ત સહયોગથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રોજગાર મેળાનો હેતુ ગ્રામ્ય વિસ્તારના યુવક અને યુવતીઓને રોજગારી મળી રહે તે અને તેઓ સ્વનિર્ભર થાય તે હેતુથી આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કુલ 550 વિદ્યાર્થી હાજર રહ્યા હતા અને કુલ 35થી વધારે કંપનીઓ જેવી કે ટોયોટા, ટાટા મોટર્સ, ગોકુલ સ્નેક્સ, ઉમિયા ફોમેક્સ, મિટીકુલ, આઈસીઆઈસીઆઈ બેંક જેવી નામાંકિત કંપનીઓ દ્વારા ધોરણ 10, ધોરણ 12 સ્નાતક રહેલા 210થી વધુ ઉમેદવારોને રોજગારી તકો પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે યુવા જંકશન વાંકાનેરના કર્મચારીઓ અને તાલીમાર્થીઓ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.